નવા શૈક્ષણિક સત્રનો સીબીએસઈ શાળાઓમાં પ્રારંભ થયો છે, જ્યારે ગુજરાત બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થવા જઈ રહી છે અને ઉનાળા વેકેશનને હજી વાર છે, ત્યારે ભુજની સ્ટેશનરીની દુકાનોમાં ઘરાકીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 1 એપ્રિલથી નવા નાણાકીય વર્ષની શરૂઆત થતાં તેને સંલગ્ન ચોપડાઓ માટે પણ ઘરાકી જોવા મળી રહી છે. ભુજમાં મૈત્રી સ્ટેશનરીના સંચાલક જતીન મોરબિયાના જણાવ્યા મુજબ, હાલે શાળાઓમાં પરીક્ષાઓ પૂર્ણ થતાં નવા ધોરણોના પાઠ્યપુસ્તકો અને ચોપડાઓની ઘરાકી જોવા મળી રહી છે. જો કે ઉનાળુ વેકેશનને હજી વાર છે, પણ વાલીઓ વહેલી ખરીદી કરી લેતા હોય છે. જતીનભાઈ મોરબિયાએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ જતીન મોરબિયા છે. હું મૈત્રી સ્ટેશન્સ નામથી શોપ ચલાવું છું ભુજમાં હોસ્પિટલ રોડ ઉપર, અને આપણી બીજી શોપ વાણિયાવાડમાં પણ છે. ચોપડામાં અત્યારે જો એક તો બે પ્રકારનું અત્યારે ઘરાકી ચાલુ હોતી હોય છે. જનરલી એપ્રિલ ટુ માર્ચના હિસાબથી એકાઉન્ટિંગ બુક્સ કે જે વેપારીઓ મોસ્ટલી ચેન્જ કરતા હોય છે, તો એની પણ ઘરાકી અત્યારે ચાલુ હોય છે. અને સાથે સાથે સ્કૂલ બુક્સ કે જે સીબીએસઈ લેવલના સ્ટુડન્ટ્સ છે કે જે લોકોનું સત્ર 1/4થી સ્ટાર્ટ થાય છે, તો એ લોકોની ઘરાકી પણ હાલમાં સ્ટાર્ટ થઈ ગઈ છે. ધીરે ધીરે ઘરાકી સારી ખુલી ગઈ છે અને પ્રમાણમાં લોકોનો પ્રવાહ પણ અત્યારે સ્ટેશનરી ખરીદવા માટે સારો એવો વળી રહ્યો છે. અને એકાઉન્ટિંગ બુક્સમાં વાત કરીએ તો ધીમે ધીમે હવે કોમ્પ્યુટર યુગ તરફ આવી રહ્યા છે લોકો, એટલે એના કારણે એકાઉન્ટિંગ બુક્સમાં બહુ લિમિટેડ કન્ઝપ્શન થઈ ગયું છે અને એનું ઘરાકી દિવસે ને દિવસે ઘટી રહી છે. આ પ્રકારની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. ભાવતાલમાં આ વર્ષે પણ ગ્રાહકને બેનિફિટ તો છે જ. કસ્ટમરને એકચ્યુઅલી કોઈ ભાવ વધારો જોવા મળતો નથી. બુક્સમાં પણ, નોટબુક્સમાં પણ ઓલમોસ્ટ લાસ્ટ યરના જે રેટ છે એ જ રેટ કન્ટિન્યુ રહ્યા છે, તો એનો ફાયદો પણ ચોક્કસપણે લોકો લઈ રહ્યા છે અને જેના કારણે લોકો ખરીદી પણ સારી રીતે ભેગી એકસાથે કરી રહ્યા છે.